સાગરબંધુ કાર્યક્રમ અંતર્ગત મહિલા દિવસની ઉજવણી કરાઈ. ટાટા પાવરના સહયોગથી સ્વદીપ સંસ્થા દ્વારા ચાલતા સાગરબંધુ કાર્યક્રમ અંતર્ગત વોલેન્ટિયર્સ વીકની ઉજવણી રૂપે મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી રૂપે વીઆરટીઆઈ માંડવી ખાતે બહેનો માટે તાલીમ યોજવામાં આવી. આ તાલીમમાં મોઢવા અને ત્રગડી ગામની માછીમાર બહેનો જોડાઈ, તેમજ ત્રગડી ગામના સરપંચ શ્રી મહેબૂબભાઈ જામ ખાસ હાજર રહ્યા. તાલીમમાં બહેનો સંગઠિત બને, સશક્ત બને અને બચત મંડળ બનાવી પોતે સ્વનિર્ભર થાય તે અંગે જાગૃતિનો કાર્યક્રમ કરવામાં આવ્યો. મહિલાઓ બચત મંડળમાં જોડાય તે માટે વીઆરટીઆઈ સંસ્થામાંથી શ્રી રમેશભાઈ ગોર અને વિપુલભાઈ ઠક્કર દ્વારા બહેનોને તાલીમ અને સમજણ આપવામાં આવી. તેમજ બચત મંડળની જાગૃતતા અંગે અને બચત મંડળ બનાવવાની પ્રેરણા માટે બહેનોને ફિલ્મ બતાડવામાં આવી. બહેનો સ્વનિર્ભર બને તે માટે કચ્છ ભુજોડીના ડાયરેક્ટર હિરેનભાઈ કોટિયાના માર્ગદર્શન હેઠળ બહેનોને સ્વરોજગારની તાલીમ અંગે સમજણ આપવા મિલાપભાઈ પણ હાજર રહ્યા અને તેઓ બહેનોને ગૃહ ઉદ્યોગની તાલીમ અંગે સમજણ આપી. આ ઉપરાંત આરસીટી દ્વારા ચાલતા વિવિધ તાલીમ વર્ગો વિશે વિસ્તારપૂર્વક માહિતી આપી. ટાટા પાવરના સીએસઆર હેડ શ્રી અતુલ સાહેબ વુમન્સ ડે અંગે પ્રવચન આપ્યું, તેમજ તાલીમ દ્વારા થતા જીવન વિકાસ અંગે બહેનોને સમજણ આપી. બહેનો સ્વરોજગાર તાલીમ અંગે પ્રેરાય અને બચત મંડળમાં જોડાય એ અંગે આહવાન કર્યું હતું. તેમજ આવી તાલીમ અપાવવા માટે ટાટા પાવર મુન્દ્રા તરફથી સહયોગ મળતો રહેશે તેવી ખાતરી આપી હતી. આ ઉપરાંત ટાટા પાવરમાંથી નીરુબેન આચાર્ય અને અન્નપૂર્ણાબેન ગોર પણ હાજર રહ્યા. કાર્યક્રમનું આયોજન ટાટા પાવરના ઝાલા સાહેબ અને સ્વદીપ સંસ્થાના કલ્યાણભાઈ ડાંગરના માર્ગદર્શન હેઠળ મહેમુદશાહ સૈયદ દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.